હાલો દોસ્તો, આજે હું ગરમા ગરમ ટિફિન લઈને આવી છું જે ઝટપટ તૈયાર થઈ જાય અને સવારમાં તમારે ઓફિસ જવાનું મોડું પણ ના થાય અને રોજ નવું ટિફિન મળે. તમે મારા વિડીયો જોતા રહેજો તો તમને નવા નવા ટિફિનના રોજના આઈડિયા આવતા રહેશે. આજે મારા ટિફિનમાં છે રીંગણનો ઓળો અને ગરમા ગરમ રોટલી અને સલાડ, જે ફટાફટ જે કલાક અડધો કલાકમાં થઈ ગયું હશે મારું ટિફિન તૈયાર. ફટાફટ બનાવીને આપણે તૈયાર કરી દઈએ. રીંગણનો ઓળો થોડોક બનતા વાર લાગે, પણ જો તમે મારી રીતથી બનાવશો તો ઝટપટ બની જશે. એટલે તમે એવું કંઈક કરજો કે ઝટપટ ઓળો બની જાય. જો આજનું ટિફિન આપણે તૈયાર કરીએ, મારું ગરમા ગરમ શાક તમે જોઈ શકો છો, રીંગણનો ઓળો. મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો. આવા ને આવા વિડીયો જોઈતા હોય તો મને ફોલો કરતા રહો, બેલ આઇકન દબાવી દો, એટલે તમારા રોજના ટેન્શનથી તમે દૂર રહેશો કે રોજે સવારે ટિફિનમાં શું બનાવું. હું ક્વિક રેસીપી લાવતી રહીશ, તમારી માટે નવી નવી રેસીપી લાવતી રહીશ, એટલે તમને ટિફિનમાં આસાની રહેશે. તમે મને કોમેન્ટ પણ કરતા રહો કે તમે રોજ ટિફિનમાં શું લઈ જઈ શકો છો અને શું લઈ જવા માગો છો. હું પણ તમને આઈડિયા આપતી રહીશ. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. જો મારું ટિફિન તૈયાર થઈ ગયું છે, મેં ભરીને પણ રાખી દીધું છે. આવી રીતે રોજ કંઈક અવનવું લઈ જવા માટે કંઈક તો આપણે જુગાડ કરવો જોઈએ. Thank you મારા વિડીયોને ફોલો કરવા માટે અને આવા આવા વિડીયો મારા જોતા રહેજો અને મને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you for watching.